ઘોઘા રોડ પોલીસ મથકે નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. ઘોઘા રોડ પોલીસ મથકે ગડેચી વડલાના કુંભારવાડા રોડ ઉપર રહેતા સંજયભાઈ બાબુભાઈ દુલટિયા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે ઘોઘા રોડ પોલીસે દુષ્કર્મના આરોપી સંજયભાઈ બાબુભાઈ દુલટિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ચાર જણા, ચાર છો ને? કાઢી નાખો.
હાલો હાલો.
સત્યાવીસ થયા.
તમારે.